હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 2, my story drama. પ્રવૃત્તિ નંબર 2ની સંપૂર્ણ સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણી તમારી જાતે પ્રવૃત્તિ કરી જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ 8 પ્રવૃત્તિ નંબર 2, my story drama. તમે શાળા, વર્ગ, ગામના પુસ્તકાલયમાં અને વિવિધ મેગેઝિન, વર્તમાનપત્રો અને પુસ્તકોમાં વિવિધ વાર્તાઓ વાંચતા હશો. આવી વાર્તાઓ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીમાં હોય છે, તે પણ તમે જાણો જ છો. અહીં તમારે કોઈ એક અંગ્રેજી વાર્તા પસંદ કરી વાંચી સમજવાનો પ્રયત્ન કરવાનો છે. આવી કોઈ એક વાર્તામાં બનતી ઘટના, પાત્રોના નામ અને તેના વચ્ચે થતો સંવાદ જાણવાનો છે. તમે પસંદ કરેલ વાર્તાને જો નાટક તરીકે ભજવી શકાય તેવું થતું હોય તો તમે નક્કી કરો કે આ વાર્તાના નાટકમાં કેટલા પાત્રોની જરૂરિયાત રહેશે અને તેમાં તમારા કયા કયા મિત્રો ભાગ લઈ શકે. તેમના નામ જે તે પાત્ર સામે લખો. આ લખેલ નામ મુજબ પ્રાર્થના સભામાં વાર્તાનું નાટક ભજવવાનું છે. આ પ્રવૃત્તિ કરવા માટે તમે પસંદ કરેલું વાર્તાનું નામ અહીંયા લખવાનું છે. અહીંયા હું માત્ર નમૂનારૂપ લખું છું. પસંદ કરેલ વાર્તાનું નામ છે બિરબલ the wise. વાર્તામાં આવતા પાત્ર છે રીચ મર્ચન્ટ, જે એક વિદ્યાર્થી અજય નામનો ભજવશે. બિરબલ, જે વેદાંત ભજવશે. સર્વન્ટ 1 અક્ષિત ભજવશે. સર્વન્ટ 2 હાર્દિક ભજવશે. સર્વન્ટ 3 ઉત્તમ ભજવશે અને સર્વન્ટ 4 થીફ અનિકેત ભજવશે. આ રીતે તમારા વર્ગખંડમાં તમારા વિદ્યાર્થી મિત્રોના નામ લખી કોઈ પણ વાર્તામાં નાટક ભજવવા માટે કેવી રીતે પાત્ર તૈયાર થશે તે અહીંયા લખવાનું છે. ત્યારબાદ સ્ટોરી છે. One day a rich merchant came to Birbal. He said to Birbal, "I have 7 servants in my house. One of them has stolen my bag, precious pearls. Please find out the thief." So Birbal went to the rich man's house. He called all the servant in a room. He gave a stick to each of them. Then he said, "These are magic sticks. Just now all these sticks are equal in length. Keep them with you and return them tomorrow. If you are the thief, your stick will grow an inch longer by tomorrow." The servant who had stolen the bag and pearls was scared. He thought, if I cut a piece of 1 inch from my stick, I won't be caught. So he cut the stick and made it shorter by 1 inch. Then next day, Birbal collected the stick from the servant. He found that one servant's stick was shorter by an inch. Birbal pointed his finger at him and said, "Here is the thief."
The servant confessed his crime. He returned the bag of pearls. He was sent to jail. આ રીતે તમે કોઈ પણ વાર્તા લખી શકો છો અને તેના પાત્રો ના નામ લખવાના છે, વાર્તાનું નામ લખવાનું છે અને તમારે તમારી શાળાના પ્રાર્થનામાં અથવા વર્ગખંડમાં તે નાટ્ય સ્વરૂપે ભજવવાની છે. અહીં આપણે પ્રોજેક્ટ બુકની પ્રવૃત્તિ નંબર 2 પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે અથવા તો ધોરણ 8 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નામના પ્લેલિસ્ટમાંથી તમે ચેનલ પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.